આવી ગયા છીએ આપણે કિચનમાં અને પૂછી લઈએ આપણે પારુલને કે શેની તૈયારી કરે છે.
આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતા બટેટા વડા.
વાહ, સારું. ગમે એટલું કરીને પણ ઘરે લગ્ન પ્રસંગ જેવા બટેટાવડા નથી થતા.
હા,
તો એના માટે આપણે શું કરીશું?
હા, એનો એક છે ને અલગ મસાલો બનાવવાનો હોય છે. એ નાખીએ ને એટલે એવા જ બટેટા વડા બને છે. એટલે
તો આજ તો જલ્દીથી બતાવી દો, એટલે બધાયની ઘરે હવે લગ્ન પ્રસંગમાં બનતા હોય ને એવા બટેટાવડા બનવા માંડે.
હા, એના માટે હા, આપણને એમ થાય કે ઘરે આપણી કીધે એવા કેમ નથી બનતા એમ. એટલે એના માટેનો એક મસાલો છે સિક્રેટ, એ બતાવીશ. પહેલાં આપણે આ લોટ ડોઈ લેશું, કારણ કે લોટ ડોઈને થોડીક વાર રેસ્ટ આપવો પડે.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, ક્યારેક કોતરે છે ને ક્યારેક છેતરે છે. આ યાદોનું મૃગજળ હંમેશા મને છેતરે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ યુનિક છે. એનું કારણ છે કે દરેકના ઘરમાં આ બનતી આ વસ્તુ છે અને પ્રસંગોમાં તો આ જોઈએ જ. આનું નામ છે બટેટાવડા. હવે મિત્રો તમે કહેતો પરાગભાઈ બટેટાવડા શું કામ? તો મિત્રો બટેટાવડા એટલા માટે કે પ્રસંગમાં જો ભજીયા ન હોય ને તો ગુજરાતીઓનું તો સમાન ગવાય. બીજું 500ની થાળી હોય કે 1000ની, પણ જો ભજીયા ન હોય ને તો એ ન ચાલે. અને ત્રીજું કે આ બટેટાવડા છે ને એમાં ઘણા બધા મસાલા પડે છે. હવે આ મસાલા સાથે લઈને ચાલવા એ કોઈ પણ કેટરસવાળાને કે રસોઈયાને પોસાય નહીં. એનું કારણ છે કે એક તો પ્રસંગનું ટેન્શન હોય અને એમાં જો એકાદી વસ્તુ નાખવાની ભૂલાઈ જાય તો તકલીફનો પાર નહીં. એટલા માટે એક સરસ મજાનું મિશ્રણ બનાવીને એ લોકો તૈયાર રાખે છે અને એ પોતાની સાથે લઈ આવે છે. જેવા બટેટા બફાય ને એટલે એમાં જે ભેળવી દે એટલે એકદમ એક સરખો સ્વાદ આવે, એક સરખો ટેસ્ટ આવે અને કાયમ માટે આ સ્વાદની ગુણવત્તા જળવાઈ રહે. તો આવો એક સરસ મજાનો મસાલો પણ તમને બતાવીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી.
આ 300 ગ્રામ ચણાનો લોટ લીધો છે.
યસ.
એમાં આપણે સ્વાદ અનુસાર નમક ને હિંગ નાખી આપણે ડોઈ લેશું. આ છે હિંગ. આપણે થોડું થોડું પાણી એડ કરી મીડિયમ લોટ તૈયાર કરવાનો છે આપણે.
એટલે સૌથી પહેલાં બટેટાવડાનો લોટ ડોવાનો એમ ને?
હા, ને આ બટેટા બાફવા મૂકી દીધા છે આપણે.
યસ.
આ રીતે થોડું થોડું પાણી એડ કરીને કરીએ ને એટલે ગાંઠા ન રહે.
આટલો થીક લોટ રાખવાનો છે આપણે બટેટાવડાનો. જરૂર લાગશે આપણે બનાવતી વખતે તો 1 ચમચી પાણી એડ કરશું.
બરોબર.
બાકી આટલું થીક રાખવાનું છે.
ચાલો, એ તો સમજાઈ ગયું. હવે આ લોટ બાંધવામાં આપણે કેટલું પાણી જોયું?
આ એક ગ્લાસમાં જો આટલું 2 ચમચી જેટલું વધ્યું છે.
ઓકે.
હવે આને ઢાંકીને આપણે રેસ્ટ આપશું આને. આપણા બટેટા ઠરી ગયા છે ને ફોલીને તૈયાર કરી નાખ્યા છે. હવે આપણે બટેટાવડાનો મેન જે મસાલો છે ને એ તૈયાર કરશું, જે લગ્ન પ્રસંગમાં બધા વાપરે છે એ પ્રમાણે. એના માટે જો આ બધું ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખ્યા છે. આટલી વસ્તુ જોશે. આ છે 2 ચમચી સિંગ, શેકેલા સિંગદાણાનો ભૂકો કે સિંગ ગમે એ લઈ શકાય. આ છે 2 ચમચી તલ, આ 1 ચમચી વરિયાળી, આ છે સૂકા ટોપરાનું છીણ 2 ચમચી, આ છે મરી પાવડર એક નાની ચમચી, આ છે ગરમ મસાલો એક મોટી ચમચી. આ બટેટા વડામાં જે મીઠું જોઈએ ને એ પ્રમાણમાં એડ કરવાનું છે. આ છે આખી ખાંડ. ચમચી આપણી નાની છે એટલે 4 ચમચી એડ કર્યું છે. આ છે હળદર પાવડર એક નાની ચમચી, આ છે ધાણા જીરું પાવડર 3 ચમચી, આ છે લાલ મરચું પાવડર 2 ચમચી. હવે આ બધું આપણે ક્રશ કરી લેવાનું છે વ્યવસ્થિત. આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. બટેટાનો છે ને આવી રીતના થોડોક રફ ભૂકો કરવાનો છે, એટલે ચિકાસ ન આવે. આપણે ઘરે તો આપણે થોડુંક લિમિટેડ જ કરવાનું હોય, જેટલા મેમ્બર હોય એ પ્રમાણે. પ્રસંગમાં છે ને આ રીતે કરવા ને એટલે જેટલો ઓલું કે ને વરા પ્રમાણે કરવાનું હોય તો આ મસાલોને આ રીતે કરે ને એટલે એક સરખું જ થાય. આપણને એમ થાય ને કે રસોઈયાની જે રસોઈ હોય એ પ્રમાણે. હવે આપણે બટેટા મેશ થઈ ગયા છે, એમાં આપણે આ મસાલો તૈયાર કર્યો છે ને એ એડ કરશું. બાકીનો મસાલો આપણે બોટલમાં ભરી રાખી દઈશું, બીજી વાર બટેટા બનાવીએ એના માટે ટેસ્ટ કરીને પછી. આ છે દાડમના દાણા, આ છે લીલા મરચાં, હવે બારીક કરવાના છે. આ છે કોથમીર, કોથમીર વધારે એડ કરવાની છે. આ છે આટલો આદુનો ટુકડો, એ આપણે આમાં ખમણી લેશું આ રીતે. કોથમીર વધારે એડ કરીએ એટલે સરસ ટેસ્ટ આવે. આ છે લીંબુ ખટાશ માટે, એ આપણે આમાં એડ કરી દઈશું. હવે આ બધું આપણે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે.
સરસ મિક્સ થઈ ગયું છે. હવે ટેસ્ટ કરી જોવાનું. પછી આમાં તમને મસાલો ઓછો લાગે તો એ પ્રમાણે આ મસાલો આપણે વધારે એડ કરી દેવાનો, તમારા તીખાસને ટેસ્ટ પ્રમાણે. મસાલો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે આના ગોળા વાળી લેશું. બા રાહ જોવે છે હવે કે ક્યારે ઉતારશે એમ.
ગોળા જોઈને જ મોઢામાં પાણી આવે છે.
ભજીયા ઉતારીને ક્યારે આપશે કા બા એમ કે.
બટેટાવડા માટે ઓલવેઝ રેડી.
બનાવતા બનાવતા ગાંઠિયા કેમ કાઢ્યા એમ. આપણે ચટણી બનાવીએ છીએ કોથમીરની. એના માટે એક ચમચી આમાં આપણે ગાંઠિયા એડ કરીએ છીએ. લીલા મરચાં જેટલી તીખાશ ગમતી હોય એ પ્રમાણે. આપણે બા માટે થાય છે એટલે થોડીક મોરી કરશું. છે આદુ, આ છે ધાણા ભાજી, દાંડલી સહિત લેવાની છે. છે સ્વાદ અનુસાર મીઠું, આ છે ખાંડ. ખાટી મીઠી ચટણી બનશે આપણી. આ છે લીંબુનો રસ. હવે બધું આપણે ક્રશ કરી નાખશું. ચટણી આપણી રેડી છે. ચાલો હવે ભજીયા ઉતારી લેશું. આપણે લોટમાં છે ને આ છે ખાવાનો સોડા, આ અડધી ચમચી આવશે એમાં. ને આ છે લીંબુનો રસ. માથે એડ કરવાનો છે અડધા લીંબુનો રસ. 2 ચમચી તેલ નાખશું આમાં આપણે ગરમ. હા, ને હવે આ છે ને એકદમ બધું મિક્સ કરી લેવાનું છે આપણે. સોડા, તેલ બધા લોટમાં આવી જાય ને એ રીતે સરસ. હવે આપણે બટેટાવડા ઉતારશું. તેલ છે ને વ્યવસ્થિત ગરમ થવા દેવાનું, પછી ગેસ સ્લો કરી નાખવાનો આપણે. ભજીયા અંદર એડ કરીએ ને ત્યારે. તેલમાં સમાય ને એટલે એડ કરવાના. જો આવા છે જ લાઈટ ગુલાબી કરવાના છે. રેડી છે આપણા બટેટા વડા. હવે બધા ટેસ્ટિંગ કરીને કયો કે કેવા બન્યા છે, લગન જેવા બન્યા છે.
ઓકે.
આવજો.
સરસ મજાના બટેટાવડા થયા છે. સ્વાદ એટલો બધો સરસ છે કે વાત ન પૂછો. અને એની હારે આ કોથમરની ચટણી.
બારનું ભાવતા ભોજન છે કા બા?
હાવ સરસ થયા છે. ગરમા ગરમ છે, બહુ ખવાય નહીં. બેસ્ટ બન્યા છે બટેટાવડા, બહુ મજા આવી.
બટેટાની ગોળી હોય ને એમાં લોટ વ્યવસ્થિત ચડાવવાનો, એટલે એકદમ સરસ ફૂલીને થાય પોચા. ઉપલું પડ હોય ને એ સરસ. હાલો, હવે પપ્પાના તીખા આવી ગયા છે. બાના મોરા ને પપ્પાના તીખા.
ખજૂરની છે, ગ્રીન ચટણી છે, આ રાજકોટ બેસ્ટ અને આ લસણની, ચારેય ચટણી હાજર છે.